દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી નસવાડી હાઈવે પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. નસવાડી બોડેલી હાઈવે પર કોસીન્દ્રા અને ગોવિંદપુરા ગામ વચ્ચે અકસ્માત થયો છે. બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બંને ટ્રકના ચાલકને ઈજા થતાં 108 દ્વારા સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કોસિન્દ્રા અને ગોવિંદપુરા ગામ વચ્ચે આજે સાંજે 6 વાગ્યાના અરસામાં અકસ્માત થયો હતો. આ અકસ્માતની ઘટનામાં બંને ટ્રકના ચાલકને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. એક ટ્રકનો ચાલક છે તે કેબિનમાં ભયંકર રીતે ફસાઈ ગયો હતો, જેને કાઢવા માટે જેસીબીની મદદ લેવામાં આવી હતી. ઘટનાની જાણ બોડેલી પોલીસને થતાની સાથે બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. 108 પણ ઘટના સ્થળે પહોંચી હતી અને બંને ઇજાગ્રસ્તોને બે 108 દ્વારા બોડેલી ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ અકસ્માતની ઘટના બનતા હાઈવે પર બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી.